હમ
નમસ્તે સાહેબ.
નમસ્તે.
પૂતા છો?
ના ના, એકદમ જાગું છું, બોલો ને.
શું ટિફિનની કઈ વ્યવસ્થા કઈ રીતની છે?
કેટલા જણા છે?
ખાલી પૂછું છું પ્રભુ.
જી બોલો ને.
એટલે બે જણા હોય તો હાલે, ત્રણ જણા હોય, દર્દી હારે કેટલા હાલે?
જે હોય એ ચાલે, એવું કોઈ જરૂરી નથી કે ભાઈ એટલા જણાનું જ આપણે માન્ય રાખવાનું.
ધન્યવાદ છે રબારી સમાજને.
હા,
પધારો ક્યારેક આ બાજુ
કઈ બાજુ?
ગણેશગઢ
ગણેશગઢથી છો એમ ને?
મામૈયા.
જી જી મામન્યાભાઈ, આપણે છે ને ભાવનગરમાં જે બી પેશન્ટમાં તમને કહું, આપ હોસ્પિટલમાં એડમિટ હશે એમના માટે તે મળશે, અને બીજા નંબરમાં સમાજનું કોઈ પણ સાથે આવ્યું હશે તો પાંચ દસ જણા જે હશે એમનું મળશે. પણ આપણે ટાઈમિંગમાં એની આવ્યા એનો ટાઈમમાં લખાવી દેવાનું કે ભાઈ એટલા જણાના અમારે જોશે, તો એ ટાઈમે ત્યાં પહોંચી જશે જે હોસ્પિટલમાં એડમિટ હશે ને ત્યાં.
પછી હુવા કરવાની વ્યવસ્થા તો પાનવાડી ને
હા, પાનવાડી મંદિર છે, બાપુનો નંબર એમાં આપેલો જ છે ને કદાચ જરૂર હોય તો અમને કહેજો, અમે કંઈક અમને બાપુને કહેશું ને ત્યાં વ્યવસ્થા કરી આપશે.
ઠાકર વાળા. હવે હવ ની આવું થાય એ બહુ સારું, બહુ મજા આવી.
સમાજના આશીર્વાદથી આ બધા કાર્ય થાય, બીજું તો.
અને તમે પધારો ક્યારેક આ બાજુ.
જી જી, આવવાનું થશે તો પાકું આપને યાદ કરશું. અને કાંઈ પણ હોય તો આને સમાજને લગતું કંઈ કાર્ય હોય અહીંયા ભાવનગરમાં કોઈ અટકતું હોય તો અમને નંબરથી યાદી આપજો. હો,
જરૂર જરૂર ગોવિંદ.
ઓકે ઓકે, હા, જય વડવાળા.
હા, જય વડવાળા.